તમે જે પાવર ટ્રેક ટ્રેક્ટર જોઈ રહ્યા છો, પાવર સ્ટેરિંગવાળું, ઓઇલ બ્રેકવાળું ટ્રેક્ટર એકદમ વ્યાજબી ભાવે મળી જશે. વિડીયોની અંદર હું તમને ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ, વીડિયો પૂરો જોતા રહેજો. વીડિયો સારો લાગે તો લાઇક, શેર. આવા વીડિયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર વેચવાનું છે, પાવર ટ્રેક 437, તમે વીડિયો અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો. સાવ ઓછું ચાલેલું અને ફૂલ સાચવેલું ટ્રેક્ટર. 2020ના મોડલનું આ ટ્રેક્ટર, ગેર હાઇડ્રોલિક એન્જિન, 100% રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, સ્થળ પર કન્ડિશન ચેક કરીને ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વીડિયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો તેમના માલિકનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર, વાયરિંગ complete છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર છે તે તમે વીડિયો અંદર જોઈ રહ્યા છો, એકદમ સારા કન્ડિશન, ન્યૂ કન્ડિશનમાં ટાયર અને મ્યુઝિક સિસ્ટમ પણ જોવા મળશે ટ્રેક્ટર અંદર, જે ચાલુ કન્ડિશનમાં છે. બાકી એક વખત તમે રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. સાવ ઓછું ચાલેલું આ ટ્રેક્ટર છે. વીડિયો અંદર તમે જોઈ શકો છો, 1447 કલાક જ ફરેલું આ ટ્રેક્ટર. કિંમતની વાત કરું તો અંદાજિત કિંમત 4,25,000 રાખી છે. આ કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટરની અંદર પાવર સ્ટેરિંગ અને ઓઇલ બ્રેક પણ જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો છે ગીર ગઢડા અને દોણ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો ઉપર નંબર મળી જશે. 76980વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.